ઉનાળામાં એક રિસ્ક છે સનસ્ટ્રોક એટલે કે લૂ લાગવાનું, અને બીજું છે એસિડ અને પિત્તની પજવણી. કારણ કે ઉનાળાની ગરમીની અંદર લોહી વધુ પાતળું થાય, બ્લડ સર્ક્યુલેશન ફાસ્ટ થઈને એ મગજ સુધી પ્રેશર કરે, એટલે જે લોકોને પિત્ત પ્રકૃતિ છે એ લોકો તડકામાં થોડું જાય તો એમનું માથું દુખી જાય, એ લોકો ભૂખ્યા રહે તો પણ માથું દુખી જાય. અને બીજું, આપણે એટલું પાણી પીવા ન ટેવાયેલા હોઈએ તો આ જે ગરમી છે એમાં શરીરનું થર્મોસ્ટેટ પોતાને કંટ્રોલ ન કરી શકે, એટલે આપણને સનસ્ટ્રોક કે લૂ લાગી જાય. તો હવે આના ઈલાજમાં શું કરવું? આપણી પાસે એક સારામાં સારો ઈલાજ છે છાશ. તાજી મોળી છાશ તમે દિવસમાં બેથી ચાર ગ્લાસ સુધી પી શકો છો. અને એ છાશની અંદર તમે જ્યારે ધાણા જીરું નાખો છો તો એ પિત્તનું શમન કરવામાં મદદ કરે છે. સાકર નાખો છો, ખડી સાકર, તો એ પણ તમને શક્તિ આપે છે, પિત્તનું શમન કરે છે અને ખરેખર અંદર ઠંડક કરે છે. એટલે ધાણા જીરું અને સાકર અથવા ધાણા જીરુંવાળી છાશ. હવે એ સિવાય જે લોકો ડુંગળી ખાતા હોય એમના માટે જે કાચી ડુંગળી છે એની અંદર રહેલું એલેલાઇન એ તમને શરીરની અંદર તો ઠંડક આપે જ છે, પરંતુ જે સનસ્ટ્રોક છે એમાં તમારું રક્ષણ કરે છે, ઇમ્યુનિટી વધારે છે. અને ડુંગળીને આમ તોડે છે લોકો, કારણ કે એને જ્યારે ચપ્પુ અડે છે ત્યારે ઓક્સિડેશન શરૂ થઈ જાય છે અને આમ તોડો છો તો એનો મેક્સિમમ બેનિફિટ મળે છે. તો બપોરના ભોજનની સાથે કાચી ડુંગળી હોય તો એ ઉનાળામાં તમને રક્ષણ આપે છે સનસ્ટ્રોકથી. કાચી ડુંગળી માફક ન આવે તો એ પિત્ત કરશે, કારણ કે કાચી છે, પડવાળી છે. હવે આપણે છાશ આવી ગઈ, એ સિવાય લીંબુ શરબત. તમે જે લીંબુ શરબત લો છો એમાં મીઠું અને સાથે સાકર નાખો, ધાણા જીરું પણ નાખી શકો, માપસર થોડુંક મરી પણ નાખી શકો, જે પાચનમાં શરીરને મદદ કરે છે. તો એ તમારા માટે સારું રહે. દિવસમાં એકથી બે વાર તમે લીંબુ શરબત લઈ શકો, સાંધા ન દુખતા હોય તો. એવું જ કાચી કેરીનું છે. કાચી કેરીનો શરબત જેને સાંધા ન દુખતા હોય એ લોકો કાચી કેરીનો બાફલો, કાચી કેરીનો શરબત લઈ શકે છે. આ બધું જ તમને સનસ્ટ્રોકમાં અને શરીરની અંદર થર્મોસ્ટેટને મદદ કરીને સાચી ઠંડક જાળવી રાખવામાં મદદ કરે છે. બીજો પણ એક લૂનો મસ્ત ઈલાજ છે. આપણે ઉનાળામાં પહેલાં સરકારી ઓફિસોમાં બહાર જે ખસ નામનું ઘાસ આવે એના પડદા, એને ખસની ટટ્ટી કહેવાય, એ લટકાવે અને એમાં પાણી છાંટતા. હવે જે ખસ છે એનું એક ઘાસનું નામ છે, એ ગાંધીની દુકાને મળે. એની જે સળીઓ છે એ તમે તમારી જે નાની માટલી હોય પાણીની એમાં પાંચ સાત મૂકી દો તો એ ખસવાળું જે પાણી છે એ શરીરમાં ઠંડક કરે, પિત્તનું શમન કરે અને લૂથી બચાવે. તમે જો ભગવાનના મંદિરમાં જોયું હોય તો ઉનાળામાં કૃષ્ણ ભગવાનને જે જળ ધરાવે એમાં લોટાની અંદર એ સળીઓ મૂકેલી હોય છે. આ કેટલી સરસ આપણા આરોગ્ય માટેની વ્યવસ્થા આપણે કરેલી છે, કારણ કે આપણે એસીથી તો અંદર રહીએ છીએ કે પંખાથી, પરંતુ આખો દિવસ તો એ ચાલુ ન હોય અને બહાર પણ જવાનું થાય ને, ત્યારે આપણા શરીરને આ બધા જ જળ તત્વ ઠંડકમાં પિત્તનું શમન કરવામાં મદદ કરે છે. પરંતુ ઉનાળામાં એક ધ્યાન એ રાખવાનું કે પાણી વધારે પીવાનું. બીજું, તમે તમારી તરસ છીપાવવા માટે બહારના જે સોફ્ટ ડ્રિંક છે, એટલે એમાં દરેક આવી ગયા, પેપ્સી કે કોલા કે એ પ્રકારના બીજા, તો એ એરેટેડ વોટર છે, એ શરીરમાં જઈને તરસ વધારશે, એનાથી તમારો આ પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય. એ તમે તમારા સ્વાદ કે મજા માટે લો એ અલગ વસ્તુ છે, પણ આપણે જે આ વિડીયોમાં જે વાત કરી રહ્યા છે એમાં એનો કોઈ રોલ પોઝિટિવ નથી, એટલે તમારે વિચારવાનું છે. અને માથે ગરમીમાં ફરનાર ભીનું કપડું પણ રાખી શકે છે. બીજું, પિત્ત જે લોકોનું માથે ચડી જતું હોય એ લોકોએ દિવસમાં બે વાર જમવું ને બે વાર નાસ્તો જરૂરી છે. નાસ્તામાં ફળ પણ હોઈ શકે છે. તીખી તમતમતી વસ્તુથી પિત્ત વધે, સલાડથી પિત્ત વધે, બપોર પછી તરબૂચ ટેટી લો તો પિત્ત વધે, કાચી ડુંગળી, કાચી કોબીજ અને કાકડીથી પિત્ત વધે, નાળિયેર પાણીથી પિત્ત વધે, માફક આવતું હોય તો ન વધે. એમાં લીંબુ નીચોવી દો, થોડું આદુ નાખી દો તો કદાચ એનો જે અંદર પોટેશિયમ છે એ તમને પિત્ત વધારવામાં નુકસાન ન કરે. આવી નાની નાની વસ્તુઓ, એનું નામ જ આરોગ્ય છે. આ આપણું રોજ રોજનું જીવન છે, જેમાં હું તમને દરરોજ સાજા રાખવામાં મારો પૂરો પ્રયત્ન કરીશ. પણ તમને મારી એટલી જ વિનંતી છે કે આ જે મારો પ્રયત્ન છે એ વધારે લોકો સુધી તમે કેમ ન પહોંચાડો? તમે આને તમને સારું લાગે તો શેર કરો, જેથી વધુમાં વધુ લોકોને દુનિયાભરમાં આનો ફાયદો મળે. આવજો.